વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8, પાઠ 19, સામાજિક અને આર્થિક ક્ષેત્રે સરકારની ભૂમિકા, સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. 1, માણસની પાયાની જરૂરિયાત કઈ છે? તો એ આહાર, વસ્ત્ર અને રહેઠાણ. 2, આપણો દેશ કઈ બાબતમાં સ્વાવલંબી બન્યો છે? સી અન્ન. 3, આર્થિક ઉત્પાદનને વેગ આપવા સરકારશ્રી દ્વારા કયો ઝોન બનાવવામાં આવ્યો છે? એ સ્પેશિયલ ઇન્ડસ્ટ્રીયલ ઝોન. 4, અકસ્માતના સમયે કયા નંબર પર કોલ કરવાથી તાત્કાલિક સારવાર મળશે? ડી 108. 5, દેશમાં શ્વેતક્રાંતિથી લોકોને કયો લાભ મળ્યો છે? એ દૂધ ઉત્પાદનમાં. 6, સરકારની કઈ સુવિધાઓને કારણે બાળકો અને પ્રસૂતાની મૃત્યુની ઘટનાઓ ઓછી થઈ છે? બી આરોગ્ય સુવિધા. 7, તમારા ગામની સુવિધા માટે કોની જવાબદારી છે? એ ગ્રામ પંચાયત. 8, વિવિધ કુદરતી આપત્તિઓના સમયમાં સરકાર દ્વારા કઈ સુવિધા તાત્કાલિક પૂરી પાડવામાં આવે છે? પાણી અને ભોજન, સ્થળાંતર અને સલામતી, એટલે કે ડી ઉપરોક્ત તમામ. પ્રશ્ન નંબર 2, બંધ બેસતા જોડકા જોડો. દૂધ ઉત્પાદન તો ડી શ્વેતક્રાંતિ. શિક્ષણ ક્ષેત્રે એ બાળકોના શિક્ષણની સેવા. આરોગ્ય ક્ષેત્રે એટલે સી વ્યક્તિઓના આરોગ્યની સેવા. સામાજિક ક્ષેત્રે એટલે બી રોજગારીની સેવા. પ્રશ્ન નંબર 3 1, નીચેના પ્રશ્નનો જવાબ આપો. તમારા નગર ગામમાં સરકારશ્રીની વિવિધ યોજનાઓથી કયા કયા કામો કરવામાં આવ્યા છે? તમારા ગામના કોર્પોરેટર, સરપંચની મદદથી નોંધ કરો. પ્રધાનમંત્રી આવાસ યોજના દ્વારા ઘર વિહોણા લોકોને ઘર બનાવી આપવામાં આવ્યું છે. મનરેગા યોજના અંતર્ગત લોકોને રોજગારી આપવામાં આવી છે. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત અમારા નગરમાં સાફ સફાઈ કાર્ય પણ હાથ ધરવામાં આવ્યું છે. સખી મંડળ યોજના થકી મહિલાઓને આત્મનિર્ભર બનાવવામાં આવી છે. પ્રશ્ન નંબર 4, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. 1, દરેક વ્યક્તિને આહાર, વસ્ત્રો અને રહેઠાણ સાથે સાથે ખાલી જગ્યાની પણ જરૂર હોય છે, તો શિક્ષણ. 2, સહકારી પ્રવૃત્તિઓ ખાલી જગ્યાના વિકાસ માટે કામ કરી રહી છે, ખેતી. 3, સરકારની વિવિધ યોજનાઓથી લોકોનું ખાલી જગ્યા ઊંચું આવે છે, જીવન ધોરણ. 4, સરકાર આવકના સ્ત્રોત તરીકે ખાલી જગ્યા ઉઘરાવે છે, કર. 5, સરકાર ઓછી આવક ધરાવતા પરિવારોને ખાલી જગ્યામાંથી સસ્તા ભાવે જરૂરી અનાજ, તેલ, ખાંડ જેવી સામગ્રી આપે છે, તો વ્યાજબી ભાવની દુકાનો. પ્રશ્ન નંબર 5, નીચે આપેલા વિધાનોમાં ખોટા શબ્દને છેંકી નાખો અને વિધાનને સાચું બનાવો. તો કૃષિ ક્ષેત્રે પરિવર્તન આવતા અન્નના ઉત્પાદનમાં આપણે સ્વાવલંબી બન્યા છીએ. 2, સરકારની વિવિધ યોજનાઓને કારણે દેશના લોકોનું જીવન ધોરણ ઊંચું આવ્યું છે. 3, ભારતીય બંધારણમાં વંચિત વર્ગોની યાદી પરિશિષ્ટમાં આપવામાં આવી છે. 4, આરોગ્યની સુવિધાઓને કારણે બાળકો તેમજ પશુઓના મૃત્યુની ઘટનાઓ ઘટી છે. 5, રોજિંદી સેવા આપવા સરકાર જે ખર્ચા કરે છે તેમાં ખોટ રાખવાનો આશય નથી. પ્રશ્ન નંબર 6, તમારી શાળાનો મધ્યાહન ભોજન યોજનાનો મેનુ તૈયાર કરો. તો સોમવારે દાળ ઢોકળી, સુખડી અને ઇડલી. મંગળવારે ભાત, શાક, ભાખરી અને ચણા. બુધવારે જીરા રાઈસ, શાક, રોટલી અને સિંગદાણા. ગુરુવાર પુલાવ, દાળ રોટલી અને ચૂરમો. શુક્રવારે ખીચડી, શાક, થેપલા અને ચણા. શનિવારે ભાત, દાળ, ભાખરી અને ચૂરમો.
પ્રશ્ન નંબર 7, તમારી પ્રાથમિક શાળામાં શિક્ષણ ક્ષેત્રે કયા કયા કામ કરવામાં આવે છે તેની નોંધ શિક્ષકના મદદથી કરો. અમારી પ્રાથમિક શાળામાં 6થી 14 વર્ષના તમામ બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ આપવામાં આવે છે. દરેક ગામમાં સરકારી શાળા સ્થાપવામાં આવે છે. શાળામાં વર્ગખંડ, પાણીની સુવિધા, પ્રયોગશાળા, શૌચાલય, મધ્યાહન ભોજન વગેરે સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. શાળામાં તાલીમી શિક્ષણ શિક્ષકો આપવામાં આવ્યા છે, જેનો પગાર સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. શાળામાં જરૂરી પાઠ્યપુસ્તકો, સાહિત્ય સાધનો આપવામાં આવે છે. 2, માર્ગ સલામતી નિયમોના મુખ્ય હેતુ શું છે? માર્ગ સલામતીના નિયમોનો મુખ્ય હેતુ એ છે કે લોકો સાવચેત રહીને નિયમો પાળીને વાહન ચલાવે અને અકસ્માત થાય નહીં અને આવા અકસ્માત દ્વારા કોઈ વ્યક્તિ મૃત્યુ ન પામે, કોઈ જાનહાનિ ના થાય, એ જ મુખ્ય હેતુ છે. 3, માર્ગ સલામતી સંદર્ભે મીડિયાની ભૂમિકા સમજાવો. માર્ગ સલામતીના સરકાર દ્વારા બનાવેલ નિયમોનો મીડિયા દ્વારા વધારેમાં વધારે પ્રચાર થવો જોઈએ. મીડિયા દ્વારા નિયમો બતાવીને, અલગ અલગ સંકેતો બતાવીને લોકોને જાગૃત કરવા જોઈએ. જિંદગીનું શું મહત્ત્વ છે એ મીડિયાએ અલગ અલગ ઉદાહરણ દ્વારા સમજાવવું જોઈએ અને લોકોને માર્ગ સલામતીના નિયમો પાળવા જાગૃત કરવા જોઈએ. હવે તમારી શાળાના શિક્ષકની મદદથી પ્રવૃત્તિ કરો. આંગણવાડી દરેક ગામમાં ચાલે છે. નાના બાળકોને નાસ્તા સાથે શિક્ષણ પ્રવૃત્તિઓ થાય. શાળાઓ દરેક ગામમાં શાળાઓ છે જ્યાં મફત શિક્ષણ આપવામાં આવે છે. પ્રધાનમંત્રી સડક યોજના ગામના મુખ્ય રસ્તાઓ અને શેરી રસ્તા આયોજન અંતર્ગત બન્યા છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગામમાં ગરીબ વ્યક્તિઓને ઘરનું ઘર બન્યું છે. અટલ પેન્શન યોજના એટલે આ યોજના અંતર્ગત કેટલાક લોકોને પેન્શન ચાલુ થયું છે. પ્રશ્ન નંબર 9, નીચે આપેલા વિધાનો સાચા છે કે ખોટા જણાવો. સરકારે લોકોના વિકાસ માટે યોજનાઓ બનાવી છે, સાચું. 2, ખેડૂતોની સ્થિતિ સુધારતા તેમનું જીવન ધોરણ નીચું ગયું છે, ખોટું. ઉદ્યોગો શરૂ કરનારને સરકાર દ્વારા સુવિધાઓ મોંઘા ભાવમાં આપવામાં આવી છે, ખોટું. 4, લોકશાહીને સફળ બનાવવામાં રોજગારીના પ્રસારની જરૂરિયાત છે, સાચું. લોકોની ગેરમાન્યતાઓને કારણે સરકારની વિવિધ યોજનાઓમાં લોકોને વધુ લાભ મળે છે, ખોટું. 6, સરકાર તેની જાવકમાંથી લોક કલ્યાણના કેટલાક કામો કરે છે, ખોટું. 7, ડ્રાઇવિંગ સમયે મોબાઈલનો ઉપયોગ કરવો યોગ્ય છે, ખોટું. 8, સીટ બેલ્ટથી અકસ્માતમાં કારમાં બેઠેલા વ્યક્તિના મૃત્યુની સંભાવના 60%થી વધુ ઘટાડી શકાય છે, ખોટું. હવે આ વિડીયો જોવો, સાંભળવો અને સમજવાનો પ્રયત્ન કરવો.